કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું ફરી પાછું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચેનલ ઉપર નવા હોય તો ફટાફટ ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, ચેનલને તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો બીજો મિત્રો, આજે હું તમારા માટે એવી દેશી દવા લઈને આવ્યો છું. આ બધી દવા છે તો મિત્રો તમારા ઘરના રસોડાની અંદર જ પડી છે. તો મિત્રો આ દવાઓ છે તે મિત્રો કઈ રીતે ખવડાવી, ક્યારે ખવડાવી, કેટલા ટાઈમે ખવડાવી, આ તો બધી દવા શાના સંગાથે મિત્રો મિક્સ કરીને ખવડાવી, એ બધું આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાની છે. અને જે ઘણા પશુપાલક મિત્રોના પ્રશ્નો હતા તે બધા છે, આપણે તે પ્રશ્નો બધા સોલ્વ કરવાના છીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો તમારા ઘણા ખેડૂત મિત્રોના જે પ્રશ્નો સોલ્વ કરી દેવાના છે આપણે હંડ્રેડ પર્સન્ટ. શું મિત્રો તમારી ગાય અથવા ભેંસનું વિવાહ સાથે કમ્પ્લીટલી થઈ ગયું છે અને શું મિત્રો તમે તમારું દૂધ છે તે મિત્રો તમે ડબલ કરવા માગો છો, તો એટલા માટે તમે વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો તમારા સૌ પ્રથમ તો મિત્રો આ બધી વસ્તુઓ લાવી દેવાની છે. તો મિત્રો તમારે લીંબુ લાવી દેવાના છે. લીંબુમાંથી મિત્રો તમારે બસો ગ્રામ જેવો છે તે લીંબુનો રસ કાઢી દેવાનો છે. ત્યાર પછી મિત્રો તમારા કાળો ગોળ આવે છે તે ગોળ લઈ લેવાનો છે બસો ગ્રામ જેવો. પછી તમારા મિત્રો બસો ગ્રામ સરસોનું તેલ લઈ લેવાનું. તમે કોઈ પણ સરસોનું તેલ લઈ શકો અથવા તમે મગફળીનું તેલ, સરસોનું તેલ તમે લઈ શકો છો. આ બધી વસ્તુઓ છે તે મિત્રો તમારે મિક્સ કરી દેવાની છે. ક્યારે ખવડાવી, કેટલા ટાઈમે ખવડાવી, કયા કયા સમયે ખવડાવી, એ બધું આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપણે તમને આપી દેવાના છે. તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરતા જો. તમારા માટે મિત્રો હું વીડિયો ટાઈમ કાઢીને બનાવતો હોઉં છું, તો તમારા મિત્રો લાઇક કરવાનું તો બનતું જ હોય છે. તો ફટાફટ મિત્રો તમે લાઇકનું બટન સાથે સાથે દબાવતા જજો. અને જે ખેડૂત મિત્રોને કોમેન્ટ કરવા કોમેન્ટ કરવા માટે પણ કહી રહ્યો છું, જો મિત્રો તમે કોમેન્ટ કરશો તો મિત્રો બીજા વિડીયોની અંદર તમારા નામ સાથે કોમેન્ટોના તમારા જવાબ છે એ હું આપ્યો અને દરેક વિડીયોની અંદર તમારું નામ બોલવામાં આવશે. જે મિત્રો કોમેન્ટ કરશે તે કોમેન્ટ સંગાથી તે મિત્રોનું નામ પણ અવશ્ય બોલવામાં આવશે. તેટલા માટે મિત્રો તમે કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો બધી મિત્રો આ બધી વસ્તુ છે તમારે કમ્પ્લીટલી મિક્સ કરી દેવાની છે. તમારા પશુને મિત્રો તમે ક્યારે આપવું તો મિત્રો તમારા પશુનું મિત્રો તમે રાત્રિના સમયે આપી શકો છો. જ્યારે મિત્રો તમારા પશુએ કમ્પ્લીટ ખાવાનું ખાઈ લીધું છે ત્યાર પછી મિત્રો રાત્રે તમે આઠ સાત આઠ વાગ્યાની અંદર તમે આપી શકો છો. અને જો મિત્રો વરસાદ જેવું હોય તો મિત્રો તમારે અઠવાડિયાની અંદર બે ત્રણ વાર આપી શકો છો, બે દિવસે આપી શકો છો. એમ કરતાં કરતાં મિત્રો તમે અઠવાડિયામાં ત્રણ વખત પણ તમે આપી શકો છો. તો મિત્રો આ રીતે તમારે આપવાનું છે. અને મિત્રો વરસાદ જેવો માલ હોય તો મિત્રો તમારે ક્યારેય પણ આપવાનું નથી, કારણ કે મિત્રો તમે આ ફોર્મ્યુલા તમારા પશુને આપવા જશો તો તમારા પશુને મિત્રો ખાંસી, જુકામ એવું તેવું થઈ શકે છે. આ બધી વસ્તુ છે તો મિત્રો વિડીયોને તમે સ્ટાર્ટિંગથી એન્ડ સુધી પૂરો જોશો તો મિત્રો તમને આ બધી જાણકારી છે તે કમ્પ્લીટ મળી જશે. તો ચાલો મિત્રો આજના વિડીયોમાં આટલું જ નહીં, ફરી મળીએ નવા વિડીયોમાં અને નવા એક ટોપિક સાથે. ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો પ્યારા મિત્રો બીજા વિડીયોમાં ફરી મળીશું.